ખુશીના સમાચાર એ છે કે બેન અ, આયુર્વેદિક ડૉક્ટર છે, બરાબર? અને સાહેબ, તમે જોબ કરો છો ને? અ, કેમાં જોબ કરો છો?
હું રેવન્યુ ક્લાર્ક છું.
રેવન્યુ ક્લાર્ક. ને તમારું મૂળ વતન?
અ, કોડીનાર.
કોડીનાર છે. અ, તમારા મેરેજને કેટલા વર્ષ થયેલા?
મેરેજને અઢી વર્ષ થશે.
અઢી વર્ષ થયેલા. અ, આમ તો તમે છે ને એક વખત આઈયુઆઈ કરાવ્યું, બરાબર?
હા, એક વખત આવી સર.
અને મને યાદ છે ત્યાં સુધી IVF કેટલી વખત કરાવ્યું?
બે વાર સર.
બે વખત કરાવ્યું.
હા
તો એ ત્યાં ડૉક્ટર શું કહેતા? રાજકોટ કરાવ્યું, બરાબર?
હા હા.
ડૉક્ટર શું કહેતા હતા?
અ, સરે એવું કીધેલું હતું સર કે માઇનોર પીસીઓએસ સિમ્ટમ લાગે છે એટલે તમારે IVF કરો તો
સારું પડશે, બરાબર. અ, જિજ્ઞાભાઈ, તમને અહીં બતાવવાનું કોણ કીધું?
અ, બસ ઇન્સ્ટાગ્રામ ઉપર તમારી વિડીયો જોઈને.
રીલ્સ જોઈને આવ્યા.
હા
તમે આમ રેગ્યુલર જોતા? આમ તો આયુર્વેદિક ડૉક્ટર છે, એમ ડૉક્ટર બહુ ઓછા જોતા હોય અને કે જનરલ પબ્લિક જેને તકલીફ પડતી જોતી હોય, બરાબર?
હા હા
અ, તમે રેગ્યુલર જોતા?
હા, સડનલી સર ઇન્સ્ટાગ્રામમાં તમારો આ રીતે હોસ્પિટલનું નામ ને રીલ જોઈ એમ, પછી બધા જ વિડીયો ને રીલ એકવાર જોઈએ એટલે.
આવ્યું હતું ને, જોયા, થોડો ટ્રસ્ટ બેઠો, બરાબર?
હા, કોડીનારથી.
કોડીનારથી મહુવા બતાવે, બરાબર?
હા સર.
આ તમારી કેટલા વિઝિટ છે આમ તો?
આ ત્રીજી વિઝિટ છે સર.
આ ત્રીજી વિઝિટ છે ને? આની પેલા ફર્સ્ટ વિઝિટ આવ્યા ત્યારે જિજ્ઞાબેનને મેં પોઝિટિવ કાઉન્સેલિંગ કરેલું, ભાઈ IVF કરેલું હોય તો બી તમારા મગજમાં ડાઉટ હતો કે બે વખત IVF થઈ જાય પછી
હા. હા સર. હા સર, બે વખત IVF થઈ જાય પછી નોર્મલ કન્સીવ કરવું બહુ અઘરું છે ને એ પણ સર છેલ્લા દોઢ વર્ષથી તો રેગ્યુલર કન્સીવ માટેના પ્રયત્ન કરતા હતા.
ઓકે ટ્રાય કરતા હતા, બરાબર?
હા.
આમ તો તમારે આ ત્રીજી વિઝિટ છે. બીજી વિઝિટમાં આપણે દવા થોડું ચેન્જ, માઇનોર ચેન્જ કર્યું, બરાબર? આજે.